DNTV, a leading local news channel of Vadodara.
પંચમહાલ જિલ્લામાં આવેલા સાત આંબા અને નવાડ બે ફળિયાના રહીશોની હાલત ચોમાસાની સિઝનમાં કફોડી બની જતી હોય છે. અહીં ચોમાસામાં 30થી વધુ વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં અભ્યાસ કરતા ભૂલકાઓ કોતરમાં વહેતા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બને છે. ફળિયાના રહીશોએ અહીં પોતાના સ્વખર્ચે કાચો રસ્તો બનાવ્યો છે, પરંતુ ચોમાસામાં ખૂબ જ તકલીફ વેઠવી પડે છે. અહીં રસ્તા, વીજળીની સુવિધાઓને લઈને રહીશો વિકાસના મોડેલ ગુજરાતમાં આજે પણ તકલીફ અને હાડમારી વેઠી રહ્યા છે. આ બંને ફળિયાથી મુખ્ય માર્ગ, શાળા, આરોગ્ય કેન્દ્ર અને આંગણવાડી 4 કિલોમીટર દૂર આવેલા છે, જ્યાં પહોંચવા માટે પાકો રસ્તો નથી અને વચ્ચે આવતા કોતરમાં કોઝવે નહીં હોવાથી ચોમાસામાં જીવના જોખમે પાણીમાંથી પસાર થવું પડે છે. ચોમાસામાં કોતરમાં પાણી હોય ત્યારે વાલીઓને ફરજિયાત પોતાના સંતાનોને શાળાએ જતી વખતે કોતર સુધી મૂકવા અને લેવા માટે જવું પડે છે અને ખભા ઉપર બેસાડી કોતર પસાર કરાવવું પડે છે. જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે અથવા પ્રસૂતા મહિલાને દવાખાને લઈ જવાની સ્થિતિ ચોમાસામાં ઊભી થાય ત્યારે તેને જોડી બનાવી કોતરમાંથી પેલે પાર લઈ જવું પડે છે. આ તમામ સમસ્યાઓના હલ માટે સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી છે, પરંતુ રસ્તો મંજૂર થયા બાદ ખાતમુહૂર્ત થયેલો રોડ હજી કેમ બની નથી રહ્યો, જે આ ફળિયાના રહીશોને સમજાતું નથી. આ જટિલ સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે સ્થાનિકો અને વિદ્યાર્થીઓ સરકાર પાસે માંગણી કરી રહ્યા છે.
આ ગમાણી ગામ છે અને સાત આંબા ફળિયું છે અને અહીંયા રસ્તાની બહુ જ જરૂર છે અને અહીંયા નાળું બી નહીં અને આખા ગામના બધાને જ તકલીફ વધારે પડે છે, કેમ કે અહીંયા સ્મશાન અહીંયા અમારી બાજુ જ આવેલું છે, અહીંયા ખૂણામાં રહેલું છે, એટલે બધાને જ બહુ તકલીફ પડે છે અહીંયા માટે આવવા માટે, એટલે રસ્તાની બહુ જ જરૂર છે. આ રસ્તો બની જાય ને તો ગામવાળાને બધાને જ બી સારું પડે. અમારે તો 4 કિલોમીટર જવું પડે છે, એમે જવું પડે છે, પણ ગામવાળાને જ્યારે સ્મશાન વખતે આવે તે વખતે બહુ જ બધાને તકલીફ પડે. વરસાદ વધારે પડે ને તે વખતે બહુ તકલીફ પડતી હોય છે. અહીંયા સરકાર માટે આ માંગણી છે કે આ રસ્તો અને આ નાળા બની આપે અને લાઇટની બી સુવિધા કરી આપે એવી અમે માંગણી કરીએ રહી છે.
હા, મારે ગમાણી ગામ છે, ઘોઘંબા તાલુકો, જિલ્લો પંચમહાલ. અને અહીંથી અમારે લગભગ 4 કિલોમીટર રોડ દૂર પડે છે. ત્યાં સ્કૂલો, પ્રાથમિક શાળા ત્યાં છે. આ છોકરાને ભણવા માટે, અમારે જવા માટે, આ નદી પાર કરીને જવા માટે અમારે બહુ તકલીફ પડે છે. એટલે માટે છે ને અમારે આ છોકરાને કોમ કરતા જઈને અમારે એમને નદીએ વરસાદ થઈ જાય એટલે લેવા આવવું પડે, મૂકવા જવું પડે ને એને ખોઈ કરીને બી કાઢવું પડે. કોઈ બૈરાને તકલીફ હોય, બીમારી હોય, ગમે તે હોય કે સુવાવડ આવતું હોય, અમારે ખોઈ કરીને લીધું પડે અહીંથી 4 કિલોમીટર સુધી. ને રસ્તો એટલે દૂર રહ્યો છે. 108 સરકાર કાઢેલી છે, પણ અમે હજુ અમારે સ્થળ પર જોઈ નથી કે સરકાર કે બહુ લાભ આપે, બહુ લાભ આપે. અને આ રસ્તાની ખાસ મુહૂર્ત બી થઈ ગયેલી છે, પણ ક્યાં અટકાવો થયેલો છે એ અમને ખબર નથી કે થઈ જશે, થઈ જશે કે ના ચોમાસું આવી જાય એટલે અમારે આ તકલીફ પડે છે. એટલે ખાસ આ છોકરા માટે અહીંથી અમારે આ સાત આંબા ફળિયું લાગે, હજુ આગળ જઈએ એટલે નવાડ ફળિયું લાગે, ક્યાં સુધીની તકલીફ પડે છે. નથી આટલામાં અમારે આંગણવાડી છોકરા માટે એ બી અમારે જવું પડે છે 2 કિલોમીટર અહીંથી ઠેઠ રોડ સુધી. તો કોઈ છોકરા જતા નહીં તો પાછા મેડમો કહે કે આવતો નથી કોઈ છોકરો, પણ અહીંથી જાય કઈ રીતે નદી પાર કરીને એકલા છોકરા? આવી તકલીફ છે અમારે અહીં. અને અહીંયા નાળાની કોઈ બી સુવિધા છે નહીં.
આ સાતઆંબા ફળિયું છે. હું સાતઆંબા ફળિયામાં રહું છું અને અત્યારે હું 10મા ધોરણમાં અભ્યાસ કરું છું અને પહેલાં પહેલાં ધોરણમાંથી જ હું અભ્યાસ કરું છું, પણ અમને ભણવામાં જવાની બહુ તકલીફ પડે છે, કેમ કે અહીં નાળું નથી બંધાતું અને એ બાંધી દેતા હોય તો સારું, કેમ કે અમુક ટાઈમે અમારે જીવનો જોખમ મૂકીને અહીંથી ભણવા જવું પડે છે. એના કારણે અમે સરકારને પણ કોઈ દોષી નહીં કરતા, પણ અમને નાળું એટલું બાંધી આલો અને લાઇટ બિલ તે બી મહિનામાં 15 દિવસ જ આવે છે, સારું આવતું નથી. એમાં ભણવામાં બી અમને તકલીફ પડે છે અને અમને એટલી સુવિધા કરી આપો.
આ ગામ ગમાણી, સાત આંબા ફળિયું. તો આ અમારે રોડની માંગણી કરીએ છીએ ને વારે ઘડીએ અહીં માપણી તો બે વારતા કરી, પણ તોય કંઈ રોડનું કંઈ ધ્યાનમાં લેતા નહીં. તો સરકારને કહીએ કે અમને કંઈક સુવિધા રોડની કરી આપો ને છોકરા નાના નાના ભણવા જાય એટલે વરસાદ પડે એટલે અમારે નદી ગમે જ જોવું પડે કે હવે છોકરા આવશે, કૂદી પડશે, કૂદી પડશે એમ કરીને પછી અડધું કામ મૂકીને પાછા અહીં આવતા રહીએ છીએ છોકરા માટે માલ. તો અમારે લગભગ આ ફળિયામાં છે ને વસ્તી આશરે ખૂબ છે, પણ રાઠવા ખરા, બારિયા ખરા, નાયક ખરા, બધા સામૂહિક છે. તો લગભગ 30 છોકરા જેવા ભણવા જાય છે. તો એમને ઉતારવા માટે અમારે કામ કરતું પણ દોડવું પડે છે. ને લાઇટની સુવિધા કે તો લાઇટ પણ સારી રીતે આવતી નથી. તો અમે કહીએ કે સરકારને રોડ કરી આપે તો અમારે છોકરા સારી રીતે ભણી શકે ને સુવિધા મળે, નહીં તો આ કોઈક દિવસ જોખમવાળી વસ્તુ છે.
ને.
એ ખોઈ કરવું પડે, ખોઈમાં ઉંચકીને લઈ જવું પડે. કોઈક તો સુવાવડ બૈરું હોય તે એમને તો અહીં લઈ તે તો સુવાવડ આવી જાય તો સાહેબ હું કે દવાખાનામાં સુવાવડ કરાવો, કે સુવાવડ કેવી રીતે દવાખાનામાં કરાવવાની? અને રસ્તામાં સુવાવડ આવી જાય પછી કંઈક દાખલો નહીં મળે, કે દાખલો કેમ નહીં મળે? અમારે વિસ્તાર જ આવશે પછી આ કાઢવું જ પડે ને. અમને ઉપરથી અમે કહીએ કે સાહેબ દાખલો કાઢી આપો, ના કે કઈ સુવાવડ આવેલી દવાખાને, કે દવાખાને કરાવો તો જ મળે એમ કે. તો આવો અમારે વિસ્તાર રોડ હોય તો તાત્કાલિક અમે પૂછી ગયા રસ્તે.
આ ગામ ગમાણી છે અને હું નવાડ ફળિયાથી બોલું છું. મારું નામ ગમાભાઈ ઢેડિયાભાઈ છે. અમારે તકલીફ છે, આ રોડ મેં કોઈનો વેરી નહીં બનતો, કોઈ સરપંચનો, કોઈ ધારાસભ્યનો, કોઈને મેં ખોટું નથી કહેતો, પણ હું આટલી માંગણી કરી રહ્યો છે કે અમારે રસ્તો થઈ જાય અને આ નાળું બંધાઈ જાય તો અમારે છોકરો ભણવા જતા હોય એમને ધ્યાન લેવાનું થોડું ઓછું થાય, એટલું અમે કહી રહ્યા છે. અને રોડે નીકળવાનું અમારે 4 કિલોમીટર થાય છે, એટલે આ બાળકોને અમારે થોડું આટલી તકલીફ વધારે છે. અને કોઈ બીમાર હોય તો અમારે ઝોળી કરીને 4 કિલોમીટર લઈ જવાનું થાય છે. એટલે આ હું એટલું સરકારને કહું છું કે આટલો રોડ બની જતો હોય તો સારું. આ મુહૂર્ત એનું થયું છે, પણ કઈ અટક્યું છે એ આપણને ખબર નથી.